જ્યાં ગંદવાડ ત્યાં મંદવાડ, સ્વચ્છ શહેર સુંદર શહેર. ખરેખર શું આપનું શહેર સુંદર અને સ્વચ્છ છે? આપણા શહેરની નગરપાલિકા આપણા શહેરને સ્વચ્છ અને સુંદર રાખવા ગંભીરતા દાખવે છે? ચાલો શરૂઆત કરીએ આજના આ કચરાના પ્રશ્નોને લઈને અતિ ગંભીર બાબતોની અને જોઈએ કે આવું થઈ રહ્યું છે કે કેમ. મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી શેર કરી દેજો, જેથી તમામ માહિતીઓથી તમે પણ જાણકાર થઈ શકો અને આપના વિડીયોના માધ્યમથી આપનું શહેર સુંદર બનાવી શકો. તો ચાલો શરૂઆત કરીએ. માંગરોળ નગરપાલિકા દ્વારા શહેરની હદ વિસ્તારના નક્કી નિયત નંબર વોર્ડ નંબર એક થી નવ માં આવેલી તમામ રહેણાંકી, વાણિજ્ય, સરકારી, ધાર્મિક, સામાજિક મિલકતોમાંથી રોજે રોજ નિયમિત રીતે ડોર ટુ ડોર કચરા કલેક્શન કરી પોતાના વાહનો દ્વારા પોતાના માણસો રોકી માણસોથી કલેક્શનની કામગીરી કરાવી નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ ઉપર લઈ જઈ ખાલી કરવાના શરતોનો અમલ કરવાની શરતે આ કોન્ટ્રાક્ટ આપેલા હોય છે. કચરાની વ્યાખ્યામાં સૂકો કચરો અને ભીનો કચરો જેવો કે લોખંડ, પતરાનો કચરો, નીંદણ તેમજ રોડા, ઝાડના પાંદડા, ડાળખા, કાચ, કાપડના ગાભા, શાકભાજી, હોટલ રેસ્ટોરન્ટનો લીલો સૂકો વેસ્ટ વગેરે ઘરોનો એઠવાડ તથા તેમાંથી નીકળતો સૂકો તથા ભીનો કચરો, ચીજ વસ્તુઓ કે પદાર્થોને કચરો ગણવાનો રહે છે. કચરો કોન્ટ્રાક્ટરે બંધ બોડી વાહનો દ્વારા લઈ જવાનો રહે છે. આ કામગીરી રોજે રોજ નિયમિત ધોરણે કરવાની રહેતી હોય છે. શહેરના દરેક વોર્ડ વિસ્તારમાંથી દરેક શેરીઓ, ગલીઓમાંથી કચરો કલેક્શન રોજે રોજ ઓછામાં ઓછો એક વખત ફરજિયાત ઉઘરાવવાનો રહેતો હોય છે. શું આ રીતે તમારા વિસ્તારમાં ઉઘરાવવામાં આવે છે કે કેમ? એસડબ્લ્યુએમ રૂલ્સ બે હજાર સોળ મુજબ સૂકો તથા ભીનો કચરો શરૂઆતથી જ અલગ અલગ સેગ્રીગેશન કરીને ઉઘરાવવાનો રહેતો હોય છે. સૂકો તથા ભીના કચરા માટે દરેક વાહનોમાં અલગ અલગ ભાગ રાખવાના ફરજિયાત હોય છે. કોન્ટ્રાક્ટરે કચરો ઉઘરાવવાની કામગીરી રોજે રોજ નિયમિત ધોરણે જાહેર, રાષ્ટ્રીય, ધાર્મિક તહેવારોની રજાના દિવસે પણ કરવાની રહે છે. જે તે વિસ્તારની ફરિયાદ મળેથી બાર કલાકની સમય મર્યાદામાં તે ફરિયાદનો નિકાલ કરવાનો રહેશે. જો તેમ કરવામાં કસૂર કરવામાં આવશે તો વિસ્તારમાંથી જેટલા દિવસ ડોર ટુ ડોર કચરો ઉઠાવવામાં નહીં આવે તો તે વિસ્તારની એક મિલકત પેટે એક દિવસના રૂપિયા સો દંડ વસૂલ કરવામાં આવે છે. શહેરમાં પૂર હોય, હોનારત, વાવાઝોડું, ધરતીકંપ જેવી કુદરતી હોનારતો, આફતો આવેલ હોય અથવા નગરપાલિકા વિસ્તારમાં વધુ પડતી ગંદકી ફેલાયેલી હોય ત્યારે રોગચાળો ફેલાયેલો હોય તેવા સમયે નગરપાલિકાની સૂચના મુજબ વાહનો તથા મજૂરો સહિત વધુમાં વધુ દસ દિવસની સવલત એક વર્ષમાં વિનામૂલ્યે આપવાની રહેતી હોય છે.
પસંદ થયેલી એજન્સીએ વોર્ડ વાઇઝ અને વિસ્તારવાર જે તે રહેણાંક, વાણિજ્ય કે અન્ય મિલકતમાંથી દૈનિક ધોરણે ઘન કચરો એકત્ર કરી તેનું રજિસ્ટર નિભાવવાનું રહેતું હોય છે તથા આ રજિસ્ટરની પ્રમાણિત નકલો દરેક માસના બિલ સાથે કોન્ટ્રાક્ટરે પોતાના બાહેધરી પત્રક સાથે રજૂ કરવાનું રહેતું હોય છે. શું નગરપાલિકામાં આ કામ થઈ રહ્યું છે ખરું? સફાઈના સાધનો તેમજ લેબરો ના રક્ષણ માટે જરૂરી એવા હેન્ડ ગ્લોવ્સ છે, માસ્ક છે, ગમબૂટ છે, એપ્રોન ફ્લોરન્સ છે, જેકેટ, યુનિફોર્મ વગેરે ઇજારદારે પોતાના ખર્ચ અને જોખમે લાવવાના રહેતા હોય છે અને આ વસ્તુઓનો ઉપયોગ ફરજિયાત કરવાનો રહેતો હોય છે. શહેરના જુદા જુદા વોર્ડના વિસ્તારમાંથી ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરવાનું રહેતું હોય છે. તેમજ કોન્ટ્રાક્ટરે પોતાના વાહનમાં વિશલ, જિંગલ વગેરે પોતાના ખર્ચે ડોર ટુ ડોરમાં વાહનોમાં લગાવી દરેક ગલીઓ વિસ્તારમાં વિસલ, જિંગલ વગાડીને લોકોને ડોર ટુ ડોરના વાહનોમાં કચરો નાખવા અંગે લોકોમાં જાગૃતતા લાવવાની કામગીરી કરવાની રહેતી હોય છે. તેમજ દરેક ઘર, કમ્પાઉન્ડ, વોલની બહાર જાહેર કચરા ટોપલીમાં રાખેલ કચરો વાહનોમાં નાખવાનો રહેતો હોય છે. હવે દરેક વોર્ડ એક થી નવ જરૂરિયાત મુજબના વાહનો મૂકવાના રહેશે અને દરેક વાહનની કન્ડિશન સારી હાલતમાં હોય તેવા સાધનો કોન્ટ્રાક્ટરે આપવાના રહેશે. હવે એમાં સ્પેર વાહનો પણ હોય છે, જે જરૂરિયાત મુજબ બે વાહનો સ્પેર રાખવાના રહેશે અને ડોર ટુ ડોરના વાહન દીઠ એક ડ્રાઈવર તથા એક અથવા જરૂરિયાત મુજબ માણસો કચરાના કલેક્શન માટે રાખવાના રહેતા હોય છે. હવે ડોર ટુ ડોરના વાહનોમાં સંગ્રહ કરેલ તમામ કચરો ડમ્પિંગ સાઇટ ઉપર વ્યવસ્થિત રીતે કે ભાઈ રસ્તામાં કચરો, માટી, રોડા, બિલ્ડિંગ મટીરિયલ વગેરે પડે નહીં, તેમજ પર્યાવરણને નુકસાન હાનિ ન થાય તે રીતે વાહનને તાડપત્રીથી આવરી લઈ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નિયમ મુજબ ડમ્પિંગ સાઇટ ઉપર નાખવાનો રહેતો હોય છે. જેની અમલવારી ન કરતા રૂપિયા પાંચસો ના લેખે જે તે દિવસની પેનલ્ટી વાહન દીઠ વસૂલ કરવામાં આવતી હોય છે. પેનલ્ટીની રકમ નગરપાલિકાના ચીફ ઓફિસર કે અધિકૃત કરેલ અધિકારી મારફતે હુકમ કરીએથી વસૂલ કરવામાં આવે છે અને જમા ન કરવામાં આવે તો જે તે માસના બિલની રકમમાંથી કપાત કરવામાં આવશે. આવા પ્રકારના નિયમો હોય છે, જેમાં વાહનમાં આરટીઓ માન્ય વજન ભરવાનું રહેતું હોય છે. અન્યથા ઓવરલોડેડ બાબતે જે કંઈ પરિસ્થિતિ ઉપસ્થિત થશે તેની તમામ જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરના શિરે રહેતી હોય છે. હવે કોન્ટ્રાક્ટરે કોઈ પણ સંજોગોમાં પેટા કોન્ટ્રાક્ટરથી કામગીરી કરવાની રહેશે નહીં અને શહેરી વિસ્તારમાં ડોર ટુ ડોર કલેક્શન કરવા અંગે કોન્ટ્રાક્ટરના આઉટડોર ફરજ બજાવતા સુપરવાઇઝરો, કામદારો, ડ્રાઈવરોની કામગીરી, વર્તણૂક, ચાલ ચલગત બરાબર નહીં હોય, નશો કરેલ હાલતમાં હોય તો નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને જાણ કરીએથી દિન બીમાં તેઓની બદલી કરવાની રહેશે અને જરૂર જણાય તો ફરજમાંથી છૂટા કરવાના પણ રહેશે અને તેમના સ્થાને નવા કર્મચારી મૂકવાના રહેશે.
હવે આપણે વાત કરીએ કે વોર્ડ નંબર એક થી નવ માંથી રોજે રોજનો તમામ કચરો સાંજ સુધીમાં ફરજિયાત ઉપાડવાનો રહેશે. કોન્ટ્રાક્ટરે જરૂરિયાત પ્રમાણે વાહનો રાખી તમામ કચરો ઉપાડી લેવાનો રહેશે તથા નગરપાલિકાના હદ વિસ્તારમાં જો કોઈ ગાર્બેજ પોઈન્ટ હોય તો ત્યાંથી દરરોજ નિયમિત રીતે કચરો ઉપાડવાની તથા આવા સ્થળે નાગરિકો દ્વારા કચરો ન ફેંકવામાં આવે તે રીતનું આયોજન કરી શહેરને ગાર્બેજ ફ્રી સિટી બનાવવાની જવાબદારી એજન્સીની રહેતી હોય છે, જેની નોંધ સેનિટરી શાખામાં કરવાની રહેશે. અને કોમર્શિયલ વિસ્તારમાં ડોર ટુ ડોર કચરા કલેક્શનની કામગીરી દિવસમાં બે ટાઈમ સવાર અને સાંજ વ્યવસ્થા કરવાની રહેશે. સદર શરતનું ચુસ્તપણે પાલન કરવામાં આવશે અને આ ટેન્ડર ભરનાર એજન્સીની તકેદારીમાં આ હોય છે. શું ખરેખર આપણા શહેરમાં આવું થઈ રહ્યું છે કે કેમ? નગરપાલિકા વિસ્તારમાં આવેલ મિલકતો તેમજ વખતો વખત જે મિલકતમાં નવી મિલકતોનો વસવાટ થાય તે મુજબ તથા આ અંગે નગરપાલિકા દ્વારા જે સૂચના આપવામાં આવે છે તે મુજબ ઇજારદારે કામગીરી કરવાની રહેશે. કોન્ટ્રાક્ટરે પોતાના સાધનો મૂકવાની તથા મજૂરોને રહેવાની વ્યવસ્થા એ જાતે કરવાની રહેતી હોય છે, પરંતુ તથા કોઈ અન્ય ઈચ્છનીય ન બને તેની તકેદારી રાખવાની પણ રહેતી હોય છે. અને એકત્ર થયેલ કચરાના નિકાલની કામગીરી જે તે એજન્સીએ એસબીએમ ની માર્ગદર્શિકા મુજબ જ પોતાના ભાડાની જગ્યામાં કરવાની રહેતી હોય છે. હવે માંગરોળ નગરપાલિકાની ઘન કચરા વ્યવસ્થાપન માટેની જગ્યા મળેલ ન હોય જેથી ટેન્ડર ભરનાર એજન્સીએ નોંધ લેવાની રહેશે. શું તમામ વોર્ડ અને વિસ્તારમાં આ બધી જ બાબતોનું પાલન થઈ રહ્યું છે ખરી, કે પછી શું સ્વચ્છ શહેર સુંદર શહેરની માત્ર વાતો થઈ રહી છે? મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આપણે પણ આપણા ગામને, આપણા શહેરને સ્વચ્છ રાખીએ, સુંદર રાખીએ અને જેટલું શક્ય બને એટલા સાથ સહકારની સાથે આગળ વધીએ. તો મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો. ધન્યવાદ.